રાજ્યમાં બેફામ સ્પીડમાં કાર ચલાવતા શખ્સોનો આતંક યથાવત છે. ગાંધીનગરમાં મોંઘીદાટ કાર લઈને નીકળેલા શખ્સે ગમખ્વાર અકસ્માત કર્યો. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું. ખ રોડ પર બીએમડબલ્યુ કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લીધું. રોડ પર બેફામ સ્પીડમાં દોડતી કારના ચાલકને એક્ટિવા ન દેખાઈ. સામે આવતી એક્ટિવાને અડફેટે લઈને બીએમડબલ્યુ કાર વૃક્ષ સાથે અથડાઈ. પૂરપાટ ઝડપે દોડતી કારે અકસ્માત કર્યાના સીસીટીવી સામે આવ્યા. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, ગાંધીનગરના ખ રોડના છે કે જ્યાં એક પૂરપાટ ઝડપે દોડતી બીએમડબલ્યુ કારે એક એક્ટિવાને અડફેટે લીધી અને વૃક્ષ સાથે અથડાઈ. ભૂતકાળમાં પણ અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે કે જ્યાં મોંઘીદાટ ગાડીઓ લઈને રસ્તા પર નીકળતા લોકો ભૂલી જાય છે કે રસ્તો એમનો નથી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર છે. મેહુલ, ખ રોડ પર એક અકસ્માત, બીએમડબલ્યુ એક્ટિવા ચાલકને ટક્કર મારી, શું માહિતી આ મામલે?
બિલકુલથી વત્સલ, વાત કરવામાં આવે તો પૂરપાટ જતી બીએમડબલ્યુ કારે એક્ટિવા ચાલકને ટક્કર મારી છે. આ ટક્કર ખૂબ જ ગંભીર છે. મૃત્યુ પણ જે છે તે એક્ટિવા ચાલકનું થયું હોવાની પ્રાથમિક માહિતી જે છે તે પોલીસ તરફથી મળી રહી છે. વહેલી સવારનો આ બનાવ છે કે જ્યાં ખ રોડ ઉપરથી આ એક્ટિવા ચાલક વૃદ્ધ જે છે તે પસાર થઈ રહ્યા હતા, પરંતુ પૂરપાટ ઝડપે આવતી બીએમડબલ્યુએ તેમને જે પ્રમાણે ટક્કર મારી છે, ઘટના સ્થળે જ તેમનું મૃત્યુ જે છે તે થયું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. બીએમડબલ્યુ ચાલક જે છે તેના ઉપર સ્થાનિક લોકોનો રોષ છે તે પણ જોવા મળ્યો હતો. પોલીસ જે છે તે અત્યારે ફરિયાદની કાર્યવાહી કરી રહી છે. અડાલજ પોલીસ મથકની હદમાં જે અકસ્માત થયો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે અને તે તમામ જે ફરિયાદ સહિતની જે બાબતો છે તેના ઉપર કાર્યવાહી કરી રહી છે. જે બીએમડબલ્યુ કાર ચાલક છે તેના પણ સામે પણ અટકાયતી પગલા જે છે તે કરવામાં આવી રહ્યા છે અને સંભવ તેની બપોર સુધીમાં ધરપકડ જે છે તે પણ કરી લેવામાં આવશે. એટલે વહેલી સવારનો બનાવ છે ચોક્કસથી, પરંતુ જે પ્રમાણે પૂરપાટ ઝડપે બીએમડબલ્યુ કાર જઈ રહી હતી તેનાથી જે આ ગંભીર અકસ્માત થયો છે અને ઘટના સ્થળે જ જે છે તે એક્ટિવા ચાલકનું મૃત્યુ થયા હોવાનું પોલીસ કન્ફર્મ કરી રહી છે. જી.
બિલકુલ મેહુલ, માહિતી બદલ આભાર.